ચીક ટમાક ડમ ડમ.
એમ નો હોય, આમ રાખ આંગળી.
ચીક ટમાક ડમ ડમ.
રામ રામ દાયરાને, તો કેમ છો તમે બધા? મજામાં ને? તો ભાઈ એક નવો મસ્ત મજાનો વ્લોગ લઈને આવે ગયો, કારણ કે આજથી શ્રાવણ મહિનો થઈ ગયો ચાલુ ને બધાને હાર્દિક શુભકામનાએ. તો આજ છે ને આપણે જવાનું છે ટપકેશ્વર મહાદેવે. તો દિલીપભાઈ આવે ને મેના રાણી કાઢીને જવાનું છે. તો આજ પહેલો સોમવાર છે, તો આપણે જવું ટપકેશ્વર મહાદેવ મંદિરે. અને આજે એક મહત્વ કે ઇમ્પોર્ટન્ટની વાત છે કે આ શ્રાવણ મહિનામાં એને 5 સોમવાર આવવાના છે, 5 સોમવાર, કારણ કે 72 વર્ષ પછી પાછા આ 5 સોમવાર આવ્યા. એટલે આપણે થોડું ઘણું આ નોલેજ બીજા પાસેથી લીધેલ છે ને કીધું, એટલે કે આ ફેર એને 5 સોમવાર છે. તો આજ છે ને આપણે પહેલો સોમવાર ચાલુ થયો ને એટલે આપણે જવાનું હોય ટપકેશ્વર મહાદેવે. તો દિલીપભાઈ આવે એટલી વાર છે, કારણ કે હું તો દુકાને ને આપણે કર્યો દિલીપભાઈને ફોન, તો દિલીપભાઈ કહે કે આગળ આવા પછી જઈએ. તો આપણે લઈ લઈએ મોર અગરબત્તી ને, કારણ કે ભોળેનાથને કરે નાખી આપણી પ્રસન્ન અગરબત્તી ને નારિયેળ બારિયેળ મૂકે ને, કારણ કે હા હા તો તમે સુધરે જાય આપણી. તો વાહે કાઢી લીધી આપણી મેના રાણીને જવા માટે, તો કમ્પ્લીટ થઈ ગયા. જોવે લ્યો કે બે ખાય છે ને આ પડી છે સરપંચભાઈની થાર. હું આમાં જવાનું હતું ને પણ આમાંથી આપણો પ્લાન થઈ ગયો કેન્સલ, તો આપણે નીકળવાનું છે આમાં. જલ્દી હાલો પૂરા, જલ્દી ટાઈમ વેસ્ટ કરો માં. તો હાલો ફટાકે આપણે નીકળી જઈએ. તો આ છે મેના રાણી, આપણી લોક લાડી લેવી મેના રાણી. હા હેલો ભાઈ, એક્સિડન્ટ થયું ને ભરતભાઈ નું, આપણી થઈ જાય ની ભેગે ભાઈ, રામે રામ લાગી જાય, નક્કી ન હોય થઈ જાય. હવા બાજી પર થોડે આપણે જો ને વાદીઓ મેં ડોબા, ગુજરાતીમાં કહેવાય ડોબા.
ડોબા ઉડાડી નાખે એનો.
આને કહેવાય ભીહો. તમે જોયું તો નહીં હોય. ભાઈ ને ભાઈ ધીરે. તો ફાઇનલી અમે આગળ ટપકેશ્વર મહાદેવ, તો ફૂલ ટ્રાફિક હતી. જો ઉપર વાહ રે વાહ, સબાસ. હાલો મહાદેવના મંદિરે. ભગવાન ભોળાનાથ હતું બીલી પત્ર અને અગરબત્તીને લઈ લીધી. બરોબર ને દિલીપભાઈ? બરોબર જ છે ને? તો હાલો ઉપર જવાનું છે આપણે. હા, આખી ભરાઈ જતી પણ અટાણે હે ને નથી ભરાતી, પેલા બહુ ઊંડી હતી.
દેવો મામો તો જો. હાલો ધીરે ધીરે સડો. હે
હા બીજા તારો ભણી નીચે.
એમ હાલો ને ઉપર જવાનું, ભગવાન શંકરને બિલીપત્ર ચડાવવાનું, ભોળાનાથને પ્રસન્ન કરવાના હે આપણે આ આઈટમ આઈટમમાં.
મેળાનો ખર્ચો નીકળી ગયો.
મારે હું મળી જાઉં. ભારી ઢીલ આવે હો તારી ભાઈ.
નવરા બેઠા શું કરું? અહીંથી પાવર ચાલુ છે બહાર અગરબત્તી કરીને હાલે રાખી દે હેઠે બારે મારતી પાછળ. તો ફાઇનલી આપણે કરી લીધા શંકર બાપાના દર્શન અને બીલીપત્ર પણ ચડાવી દીધું ને પછી આવે કે અમે આમ ઉપર જંગલમાં ઘૂમરો મારવા. તો જોઈ લ્યો, આ છે જંગલ અને હજી માથેથી અમે દેખાણીએ દિલીપભાઈને મારા મામા દેવા મામા બે ભેગા આવે તો એ હતા અને અમે આવે ગયા પાછા માથે, કારણ કે આપણે થોડોક ફોટોશૂટ કરવો તો ફોટો બોટો પાડીએ. હાલો હાલ્યા રહ્યો, કામ ધીરા પડે ગયા. તો મજા આવી યાર મહાદેવનો સીન તો જોઈ લ્યો ક્યાં, બાકી ખૂબ જ મજા આવે. તો અમારા બ્લોગને લાઇક, સબસ્ક્રાઈબ ને શેર કરી દીજો, ભૂલતા નહીં, કારણ કે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે ને આપણે ભગવાન ભોળાના દર્શન કરવા આવે ગયા હતા. હું દિલીપભાઈને બધાય દર્શન વર્શન કર્યા આપણી. અને આ ઉપર જોવો લીલું સમ લીલો ખોર નજારો. દિલીપભાઈને ચશ્મા પહેરીને કમ્પ્લીટ થઈ ગયા, વિડીયા ફોટા પાડી દો, તમારા પાસે આઈફોન છે ને એટલે બરાબર.
હે હવે રેવા દે ને. હા, લેવાઈ જાય તારું ખાલે ખાલે. તો ઘરનું મસ્ત ઉપરથી મસ્ત વેધર આવે, લોકેશન જોરદાર આવે. તો તમે પણ મુલાકાત લેવા આવજો. અમારા પાટણ હમણાં નેહમાં આવ્યું ટપકેહર મહાદેવ, તો ભૂલતા નહીં, ખૂબ જ મજા આવશે. અને હાઈતમ આઠમ ઉપર તો ઓર મજા આવશે. તો તમે મુલાકાત લેવાનું ભૂલતા નહીં.
મને નથી આવડતું.
મને થોડી પોજ નહીં ખબર હોય કોડા, તું વિડીયો કેમેરામેન છે, તાર મામા નથી પડવા. આમ મૂંઝાઈ ગયો.
કાંઈ નથી.
વાહ વાહ હરામી વાહ.
ગાયું તને.
દેવામાં સાનમુના આઈલા ફોરે પૈ ગયા, પાછા ફોટા બોટા પાડી લીધા, મહાદેવના દર્શન કરી લીધા, પછી પાછા ઘર બાજુ નીકળી જાય. કામ ઓય મા કાંટો પીરો હરામી દાવિદાને તું હે તમારી તઅહીંયા તો લાગે.
ચીક ટમાક ડમ ડમ બ્લોગમાં લે ને ભાઈ.
કે બોલ.
ચીક ટમાક ડમ ડમ. એક કર દે. ચીક ટમાક ડમ ડમ.
એમ નો આમ રાખ આંગળી.
ચીક ટમાક ડમ ડમ.
હા, હવે પરફેક્ટ. હાલો દેવામાં બરાબર કે હાલો, હવે પાછા આપણે મહાદેવના દર્શન કરી લીધા ને ઘેર ભાગી જઈએ. હવે લ્યો કેમ બાકી ઉપર એટલામાં હિરણભાઈ કેમ છે? મજા આવે?
મજામાં.
ઉપર ફોટા પડવા હતા પણ ફોટા પડાના નહીં અમારાથી. આપણે ક્યાં ઊભીને ફોટો પાડવો?
અહીંયા નથી.
તો અહીંયા જ પાડવો. હું અહીંયા નથી પાડવો, તને હું હરમ આવે?
આરામ શું આવે?
તો આપણો પાડવા દે ને. તને હું આ બિલી હે કે
ના આવે. કઈ બિલી?
તો આપણે પાડવાનો જ હોય ને.
મોબાઈલ તો ભૂલી ગયો.
જોન્ટી પાસે જઈ, જોન્ટી ઊભો જે કેવો મસ્ત આવે જોજે, એક નંબર આવે ગોડા.
ડ્રોન લઈ હોય તો.
ડ્રોન જ નથી તો વાંધો હે. આ ડ્રોન જ છે ને આપણે પાસે જોઈએ. હવે હાલો ભાગીએ ધીરે ધીરે, આપણું આપણું કામ દર્શન બર્શન કરી લીધા, ધીરે ધીરે. હાલે ચશ્મા હાલે પહેર, ફોટો નથી પાડતો ખાલી તને પહેરવાય.
તો ફોટો પાડ દે.
ના ના.
નહીં, આ તમે વિડીયો બને કઈ રીતે કેપ્ચર કરીને બને, કઈ રીતે બને વિડીયો?
હા હે આમાં આ રહ્યું વિડીયોનું ઓપ્શન, પછી આ દબાવી દે એટલે વિડીયો.
એ બને પછી, હા, પછી તું પાછું બોલ, હાલ અહીંથી નીકળી ગયા હવે આમ પછી જાય તો
તો પાછો બંધ કરીને પાછો બનાવી લેવાનો
પછી ક્યારે ભેરા કરવાના બધા?
એ એપમાંથી.
એ તો ઘણી થઈ.
એ તો માથા કોઈ વારી પાસે ચશ્મા લાગે ઉતારવા. ચાલો મહાદેવને આપણે દર્શન કરી લીધા ને હવે આપણે ધીરે ધીરે નીકળીએ. દેવામાં જોઈ લીધું. હાલો હવે ટપકેશ્વર મહાદેવને દર્શન કરીને હવે આપણે ભાગે જઈએ ઘેર. તો અમારા બ્લોગને લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરી દીજો. તો ટ્રાફિક તો સારી હતી આજ, એવું ને જોરદાર છે. પેલો સોમવાર છે ને કામ મામા મામો તો હું હું જ કરે, બીજો શબ્દ નહીં.